લોકગાયક દેવાયત ખવડની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે જે મામલો gir સોમનાથમાં બન્યો હતો, અમદાવાદના યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જ્યારે તાલાળા પોલીસ સ્ટેશનમાં દેવાયત ખવડ વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો અને દેવાયત ખવડને પોલીસે પકડીને જ્યારે કોર્ટમાં હાજર કર્યા હતા ત્યારે જે તે સમયે તેમને જામીન મળ્યા હતા, પરંતુ પોલીસે આ જામીન સામે વાંધો ઉઠાવ્યો હતો અને હવે જ્યારે કોર્ટમાં સુનાવણી થતાં કોર્ટે દેવાયત ખવડના જામીન રદ કર્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. દેવાયત ખવડ તાજેતરમાં જ એક ચર્ચાનો વિષય બન્યા હતા, કારણ કે અમદાવાદના dhruvrajsinh chauhan નામના યુવક ઉપર તાલાળામાં હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો. આ અદાવત જૂની હોવાનું પણ ચર્ચાયું હતું, કારણ કે આઠ મહિના અગાઉ dhruvrajsinh chauhanને ત્યાં ડાયરો હતો અને આ ડાયરામાં દેવાયત ખવડ ન આવ્યા હતા, તેના કારણે માથાકૂટ થઈ હતી અને દેવાયત ખવડની ગાડી પર હુમલો કરવામાં આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા અને આ મામલે ચાંગોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. અને જ્યારે dhruvrajsinh chauhan છે તે gir સોમનાથમાં હતા, તાલાળાના જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે દેવાયત ખવડ અને તેના સાગરીતો દ્વારા dhruvrajsinh chauhan ઉપર હિચકારો હુમલો કરવામાં આવ્યો, તેની ગાડી રોકવામાં આવી ને ત્યારબાદ આ સમગ્ર મામલો છે તે તાલાળા પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. અને જ્યારે આ મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો ત્યારબાદ તેના થોડા દિવસોમાં દેવાયત ખવડની Girsomnath પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, સાથે તેમના સાગરીતોની પણ ધરપકડ કરવામાં આવી હતી. દેવાયત ખવડની ધરપકડ કર્યા બાદ કોર્ટ સમક્ષ દેવાયત ખવડને હાજર કરવામાં આવતા બંને પક્ષોની દલીલ લાંબી ચાલી હતી અને ત્યારબાદ દેવાયત ખવડને જામીન આપવામાં આવ્યા હતા. જો કે દેવાયત ખવડને જામીન મળતા તેનો Girsomnath પોલીસે વાંધો ઉઠાવ્યો હતો અને જામીન સામે રિવિઝન પિટિશન છે તે વેરાવળ સેશન્સ કોર્ટમાં કરી હતી. ત્યારે અગાઉ પણ વેરાવળ સેશન્સ કોર્ટમાં દેવાયત ખવડના જામીનને લઈને સુનાવણી થઈ હતી, ત્યારે કોર્ટે ચુકાદો અનામત રાખ્યો હતો અને આજે ફરીથી જ્યારે દેવાયત ખવડના જામીનને લઈને સુનાવણી હાથ ધરવામાં આવી હતી ત્યારે બંને પક્ષોની દલીલના અંતે દેવાયત ખવડના જામીન છે તે વેરાવળ સેશન્સ કોર્ટે રદ કર્યા છે. સરકારી વકીલ દ્વારા શું દલીલ કરવામાં આવી હતી, પહેલા તો સરકારી વકીલને આપણે સાંભળીએ.
સર, આજે આ દેવાયત ખવડ મામલે કોર્ટમાં સુનાવણી હતી. અત્યારે વાત મળી છે કે દેવાયત ખવડ સહિતનાઓની જામીન અરજી રદ થઈ છે. શું આખું?
વેરાવળના તાલાળા વિસ્તારમાં આવેલા ચિત્રોડ ગામના પાટીએ dhruvrajsinh chauhan કરી અને ફરિયાદી હતા, તેની ઉપર હુમલો કરી અને જાનલેવા હુમલો કરી લૂંટ કર્યાની ફરિયાદ દેવાયત ખવડ નામના લોક સાહિત્યકાર અને તેની સાથેના પંદરેક અન્ય આસામીઓ સામે નોંધાયેલી, જેની તપાસ દરમિયાન આરોપીઓને અટક કરી રિમાન્ડ કામે નીચેની કોર્ટમાં રજૂ કરાયેલ, જેમાં રિમાન્ડ નામદાર કોર્ટે નામંજૂર કરી અને આ કામના આરોપીઓને નીચેની કોર્ટે બેલમુક્ત બેલ આપી દીધેલ, એટલે જામીન મુક્ત કરી દીધેલ. જે પક્ષ જે સંબંધે સરકારે રિવિઝન અરજી રિમાન્ડ કામે કરેલી અને આ કામના આરોપીઓને અપાયેલ જામીન રદ કરવા માટેની અરજી અત્રેની વેરાવળની સેશન્સ કોર્ટમાં દાખલ કરેલી, જેમાં સરકાર પક્ષે સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકાઓ, સિદ્ધાંતો અને પારડીવાલા સાહેબના જજમેન્ટ સહિતની વિગતોની છણાવટ કરી રજૂઆતો કરાયેલી. dhruvrajsinh chauhan જે ફરિયાદી હતા તેમના તરફે પણ વકીલ શ્રી ચૌહાણ હાજર થઈ અને સોગંદનામાની વિગતે હકીકતો રજૂ કરેલ. તેમજ આરોપીઓ તરફે પણ જે તે વકીલોએ રજૂઆતો કરેલ, જેને નામદાર કોર્ટે સાંભળેલી અને જ્યારે આજરોજ તેની મુદત હતી ત્યારે વિશેષ દલીલો અથવા રજૂઆતો કરવાની તબક્કે આ કામના આરોપીઓ તરફે પુરશીશ આપી અને સરકાર પક્ષે રજૂ કરેલી કરેલી જામીન રદ કરવાની અરજીને અપોઝ નથી કરતા, એટલે કે બેલ કેન્સલ થાય તો વાંધો નથી તેવું સાદી ભાષામાં કહી શકાય તેવું જાહેર કરેલ છે. અને રિમાન્ડ કામે જે રિવિઝન અરજી છે તેમાં પણ અપોઝ નથી કરતા, એટલે તેમાં પણ આગળની ન્યાયિક કાર્યવાહી અથવા પોલીસ કામગીરી હાથ ધરે તો વાંધો નથી એવું વિગતે પુરશીશ આપી ડિટેલ્સ ઓર્ડર ઇન્વાઇટ ન કરતા પુરશીશ આપી અને આ કામમાં તે રીતે ન્યાયિક નિર્ણય નિર્ણય કરવા માટે રજૂઆત કરાયેલી છે. જેથી સાંજે આજે નામદાર કોર્ટ તે સંબંધે હુકમ ફરમાવશે. પણ આરોપીઓ જે રજૂઆત કરેલી છે તે જોઈએ તો આ કામે આરોપીઓના જામીન અપાયેલા છે તે રદ થાય અને તેને રિમાન્ડ અપાય તો વાંધો નથી તેવું જાહેર કરાયેલ છે.
મુખ્ય દલીલો કઈ રહી છે એના અનુસંધાને તેના જામીન રદ થયા છે?
આ કામમાં પ્રથમથી જ બંધારણીય મુદ્દો કોન્સ્ટિટ્યુશનને લગતો હતો અને જે જજમેન્ટ નીચેની કોર્ટે લક્ષ્યમાં લીધેલું તે પછી નવું જજમેન્ટ નામદાર સુપ્રીમ કોર્ટે બે નવી પારડીવાલા સાહેબની બેચે આપેલી, તેમજ નાગપુર હાઈકોર્ટે પણ પચીસ આઠે તેને લગત જજમેન્ટ આપેલું. આ તમામ હકીકતો તેમજ ફરિયાદ પક્ષ એટલે આરોપી પક્ષે જે જે રજૂઆતો થઈ હતી કે ભાઈ આમાં કાયદાકીય મુદ્દો છે અને જે અપાયેલ છે એ કોન્સ્ટિટ્યુશન, ટૂંકમાં બંધારણીય જે લોકોને અપાયેલા અધિકારો છે એનું હનન થતું હોય તો એમને જે જામીન આપવા આપવા જોઈએ એવી રજૂઆત નીચેની કોર્ટે કન્સિડર કરેલી. તે સંબંધે આ દરેક વસ્તુમાં દરેક સંજોગો સમાન નથી હોતા અને નવી નવું જે જજમેન્ટ છે તેની હકીકત ધ્યાને લઈએ તો આવા ક્ષુલ્લક કારણોસર આવા ગંભીર ગુનામાં જામીન ન આપવા જોઈએ તેવી સરકાર પક્ષની જે રજૂઆત હતી તે બધું ધ્યાને લઈ અને આ કામમાં આજરોજ આ રીતે કોશિશ આપી અને બેલ કેન્સલ કરવામાં અને રિમાન્ડ આપવામાં વાંધો નથી તેવું જાહેર કરાયેલ છે.
હાલ તો જે Girsomnath જિલ્લામાં જે દેવાયત ખવડનો મામલો સામે આવ્યો હતો, dhruvrajsinh chauhan નામના યુવક ઉપર હુમલો કર્યો હતો અને ત્યારબાદ પોલીસે દેવાયત ખવડની ધરપકડ કરી હતી અને ચોવીસ કલાકની અંદર જ દેવાયત ખવડને જામીન મળી ગયા હતા. તેનો વાંધો Girsomnath પોલીસે ઉઠાવ્યો હતો અને રિવિઝન અરજી જામીન અરજી પર કરી હતી અને તેના મામલે આજે વેરાવળ સેશન્સ કોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો છે અને દેવાયત ખવડના જામીન છે તે રદ કર્યા છે. હવે દેવાયત ખવડને ફરીથી જેલમાં જવાનો વારો આવ્યો છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.